Hello friends, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે હું તમારી સાથે શેર કરીશ સમોસાની રેસીપી. તમે જોઈ શકો છો કે આ સમોસા મેં ડિઝાઇન પાડીને બનાવેલા છે, જે દેખાવમાં એકદમ મસ્ત લાગે છે. તો આ રીતે આપણે ડિઝાઇન કેવી રીતે પાડવી એ હું તમને આજની રેસીપીમાં શીખવાડીશ. તો ચાલો સ્ટાર્ટ કરીએ આજની રેસીપી. તેના માટે અહીંયા આગળ આપણે બાફેલા બટેકા લેવાના છે. મેં સાતથી આઠ નંગ બટેકાને બાફી અને તેની છાલ ઉતારીને રેડી કરી લીધા છે. હવે બટેકાને આપણે આ રીતે હાથેથી મેશ કરી દેવાના છે. તમારે પોટેટો મેશર કે છીણીથી તમારે છીણવાના નથી, આ રીતે જ આપણે હાથેથી તેને રફલી મેશ કરવાના છે કે બટેકાનો થોડોક થોડોક આમ ટુકડા અંદર દેખાય એ રીતે આપણે તેનો મસાલો બનાવવાનો છે. જો તમે તેને પોટેટો મેશરથી મેશ કરશો તો તમારો બટેટાનો છુંદો હાવ થઈ જશે અને એ છુંદો આપણને સ્ટફિંગમાં બહુ મજા નહીં આવે અને ખાવામાં પણ થોડો ચીકણો લાગે છે. તો આ રીતે આપણે તેને હાથેથી થોડું થોડું રફલી મેશ કરી લેવાનું. હવે તેની અંદર નાખવા માટે મેં લીલા મરચાં અને આદુને છીણી લીધું છે. તેની અંદર નાખવા માટે મેં મસાલો રેડી કર્યો છે, જેમાં મેં લીલા આખા ધાણા લીધા છે, જીરું અને વરિયાળી અને સૂકા લાલ મરચાંને મેં થોડું થોડું ડ્રાય રોસ્ટ કરી અને તેને અધકચરા વાટી લીધા હતા. હવે આપણે તેના વઘાર માટે એક પેન લઈશું અને તેની અંદર આપણે એક ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે આપણે તેની અંદર થોડી અડધી ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું અને જે આદુ અને મરચાં આપણે રેડી કરીને રાખ્યા હતા તે આપણે તેની અંદર નાખી અને તેને આપણે એકાદ મિનિટ માટે આપણે તેને સાંતળી લઈશું. હવે જે આપણે મસાલો રેડી કરીને રાખ્યો હતો તે મસાલો આપણે એકથી દોઢ ચમચી જેટલો આપણે તેની અંદર એડ કરીશું. આ મસાલો તમે સ્ટફિંગમાં નાખશો સમોસાના તો એનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. જે બહાર આપણે સમોસા ખાતા હોઈએ છીએ એના જેવો જ ટેસ્ટ આવે છે. તેની અંદર મસાલામાં મેં અડધી ચમચી જેટલી હળદર નાખી છે. પિંચ ઓફ આપણે જેટલું લાલ મરચું નાખીશું અને અડધી ચમચી આપણે ધાણા જીરું પાવડર નાખીશું અને મીઠું આપણે સ્વાદ પ્રમાણે નાખીશું, કારણ કે બટેકા બાફતી વખતે આપણે મીઠું એડ કર્યું હોય તો એ પ્રમાણે તમારે મીઠું નાખવાનું. મસાલાને આપણે એકાદ મિનિટ માટે આપણે શેકી લઈશું. હવે મેં વન ફોર કપ જેટલા વટાણાને બાફી લીધા હતા, તે વટાણા આપણે તેની અંદર એડ કરીશું અને તેને પણ આપણે મસાલા સાથે આપણે થોડીવાર માટે સાતળી અને મિક્સ કરી લેવાના છે. તમે તીખા લીલા મરચાંનો યુઝ કરશો એટલે તમારે લાલ મરચું નાખવાની જરૂર નહીં પડે.
એકાદ મિનિટ માટે આપણે તેને બરાબર સાંતળી લેવાનું છે. મસાલા અને વટાણા આપણા સતળાઈ જાય પછી જે આપણે બટેટાને મેશ કરીને રાખ્યા હતા તે બટેકા આપણે માવાની અંદર ઉમેરી મસાલાને અને બટેકાને આપણે બરાબર સરખી રીતે મિક્સ કરી લઈશું અને તેને આપણે એકાદ મિનિટ માટે આપણે સાંતળી લઈશું, જેથી બધું બરાબર મિક્સ થઈ જાય મસાલો. તમે જે ધાણાનો જે મેં મસાલો બનાવીને નાખ્યો હતો તે મસાલો તમે ઘરે બનાવીને જ્યારે સમોસા બનાવો ત્યારે ચોક્કસથી નાખજો, કારણ કે એનાથી ટેસ્ટ તમને બહારના જે સમોસા આપણને મળતા હોય છે એના જેવો જ આવે છે. તો તમે જ્યારે પણ સમોસા બનાવો એટલે એ મસાલો બનાવીને ચોક્કસથી એડ કરજો તેની અંદર. હવે આપણે તેની અંદર છેલ્લે લીલા ધાણા નાખીશું અને બધું બરાબર હલાવીને મિક્સ કરી લઈશું. તો આપણું સમોસાનું સ્ટફિંગ બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે તેને થોડીક વાર માટે ઠંડુ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે લોટ બાંધવાની તૈયારી કરી લઈશું. તો તેના માટે મેં અહીંયા આગળ એક વાસણ લીધું છે અને તેની અંદર હું મેંદો લઉં છું. હું અહીંયા આગળ બે કપ ભરીને મેંદો લઉં છું. જો તમે ઘઉંના લોટના બનાવવા માગતા હો તો તમે તેની અંદર ઘઉંનો લોટ પણ એડ કરી શકો છો, પણ તેની અંદર મેંદાનો ટેસ્ટ સારો આવે છે. હવે તેની અંદર આપણે મીઠું સ્વાદ પ્રમાણે નાખીશું અને થોડો આપણે અજમો નાખીશું. હવે આપણે તેની અંદર મોણ નાખવાનું છે. તમે જ્યારે પણ સમોસા બનાવો ત્યારે તેની અંદર તમે ઘીનું મોણ નાખજો, કારણ કે ઘીના ઘીનું મોણ નાખવાથી તેનું જે પડ છે એ એકદમ સરસ કડક અને ખસ્તા બને છે. બહાર જે લોકો રેસ્ટોરન્ટમાં કે હલવાઈ લોકો જે બનાવતા હોય છે તે લોકો ઘીની જગ્યાએ ડાલડાનો યુઝ કરતા હોય છે, પણ આપણે ઘરે બનાવતા હોઈએ એટલે આપણે ચોખ્ખાઈનું ધ્યાન રાખીએ એટલે આપણે તેની અંદર ઘી નાખવાનું. અને તમારે ઘીનું મોણ આ રીતે મુઠ્ઠી પડતું નાખવાનું છે. તમે લોટ જ્યારે આ મિક્સ કરો ત્યારે એકદમ ભેગો થઈ જાય, મુઠ્ઠી પડે એટલું તમારે તેની અંદર મોણ એડ કરવાનું છે. હવે આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને તેનો લોટ બાંધી લઈશું. લોટ તમારે ઢીલો નથી બાંધવાનો, સહેજ એવો આપણે કઠણ બાંધવાનો છે. તો આ રીતે થોડું થોડું પાણી નાખતા જઈશું અને તેનો આપણે લોટ બાંધતા જઈશું.
લોટ બાંધતી વખતે પાણી આપણે થોડું થોડું નાખતા જઈએ અને તેનો કઠણ એવો લોટ બાંધી લેવાનો છે. જો તમે એકી સાથે પાણી નાખશો તો તમારો લોટ ઢીલો થઈ જશે અને સમોસા આપણા કડક અને એવા નહીં બને. તો તમારે ખાસ ધ્યાન રાખવાનું કે પાણી થોડું થોડું નાખતા જઈએ અને આ રીતે આપણે લોટ બાંધીને રેડી કરી લેવાનો છે. તો લોટ આપણો તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે બહુ કઠણ નહીં અને બહુ ઢીલો નહીં, એ રીતનો આપણો લોટ બાંધ્યો છે. લોટ બાંધવામાં મારે થ્રી ફોર્થ કપ જેટલું પાણીનો યુઝ થયો છે. હવે આપણે તેને ઢાંકી અને પાંચથી દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. દસ પંદર મિનિટ પછી પાછો આપણે લોટને આ રીતે પાછો મસળી લેવાનો છે અને તેની અંદરથી થોડો લોટ લઈ અને આ રીતે આપણે હાથમાં તેને એક સરસ એવો નાનો રાઉન્ડ શેપ આપીને રેડી કરી લઈશું. હવે પાટલી વેલણ ઉપર આપણે તેને વણી લેવાનું છે. તો આ રીતે તમારે આપણે જે રોટલી આપણે બનાવતા હોઈએ એ રીતે આપણે તેને વણી લેવાનું છે. તમારે એની સાઈઝ તમારે પાતળી રાખવાની છે, બહુ જાડી એવી નથી વણવાની. તમે જોઈ શકો છો કે આ રીતે આપણે મોટી રોટલી બનાવીને તૈયાર કરી લઈશું. હવે આપણે તેની વચ્ચેથી આપણે આ રીતે ઊભી ચીરા પાડી લઈશું, તેને કટ કરી લેવાનું છે. હવે એની જ બીજી સાઈડમાંથી આપણે આ રીતે તેને એવી રીતના જ સ્લાઇસમાં આપણે કટ કરી લઈશું. હવે જે આજુબાજુનો જે વચ્ચેનો ભાગ વધ્યો છે એમાં ઉપરની સાઈડમાં આપણે થોડો બટેટાનો મસાલો મૂકીશું અને આ બાજુનું જે સામેનું પડ છે એને આપણે તેની સામે કવર કરી દેવાનું છે. તમે જ્યારે પણ આ રીતે સામેનું પડ કવર કરો ત્યારે તમારે પહેલાં પાણી લગાવી લેવાનું છે અને પછી તેની ઉપર આ રીતે આપણે એક એક પટ્ટી એક પટ્ટી આ બાજુથી અને એક પટ્ટી આપણે આ બાજુથી સામ સામેથી એ રીતે આપણે તેને એક એક પડતા વારાફરતી આપણે મૂકતું જવાનું છે. એટલે આપણી સરસ મજાની એવી ડિઝાઇન બનીને રેડી થઈ જાય છે. તમે જ્યારે પણ સમોસાની આ રીતે પટ્ટીને લગાવો ત્યારે પહેલાં પાણી લગાવી દેવાનું કિનારી ઉપર અને તેને સારી રીતે દબાવી અને કોટ કરી લેવાનું છે. તો આ રીતે આપણે એક એક પટ્ટી મૂકતા જઈશું અને તેની સરસ મજાની ડિઝાઇન બનાવીને રેડી કરી લઈશું. આ બનાવવું એકદમ ઇઝી છે, આમાં કંઈ બહુ એવું છે નહીં. તો તમે એકવાર આ રીતે ઘરે જરૂરથી ટ્રાય કરજો. પછી હવે સમોસો આપણો રેડી થઈ ગયો છે. તો હવે જ્યારે છેલ્લે કિનારી હોય એને આપણે બરાબર આ રીતે દબાવીને પેક કરી દેવાની છે, જેથી આપણો સમોસો આપણે જ્યારે તળીએ ત્યારે મસાલો બહાર નીકળી ન જાય.
તો તમે જોઈ શકો છો કે લુક વાઇઝ પણ કેટલો સરસ દેખાય છે. તો આ રીતે મેં બધા સમોસા બનાવીને રેડી કરી લીધા છે. હવે આપણે તેને ગરમ તેલની અંદર આપણે તળી લેવાના છે. તમે જ્યારે કોઈ મહેમાન આવે ત્યારે તમે આ રીતના સમોસા બનાવીને તેને પીરસશો તો દેખાવમાં પણ એકદમ સરસ લાગે છે અને ખાવામાં પણ એટલા જ ટેસ્ટી બને છે. તેલ આપણું ગરમ કરવા માટે આપણે મૂકી દીધું છે. તો તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર સમોસાને તળવા માટે મૂકી દઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે. હાઈ ફ્લેમ ઉપર આપણે તેને તળવાના નથી, જેથી આપણું ઉપરનું પડ એકદમ ક્રિસ્પી બનશે. તો તમારી કડાઈમાં સમાય એટલા તમારે સમોસા તેની અંદર નાખી અને પછી આપણે તેને મીડિયમ ગેસ ઉપર તેને તળી લેવાના છે. વચ્ચે વચ્ચે આપણે તેને આ રીતે પલટાવતા જઈશું અને તેને આપણે તળી લઈશું. તમારે સાઈઝમાં થોડાક આનાથી નાના બનાવવા હોય તો તમારે થોડોક રોટલીનો જે લોટ લીધો આપણે એ તમારે થોડો ઓછો લેવાનો અને મીડિયમ સાઇઝની રોટલી વણી અને તમે નાની સાઇઝના પણ આને બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો કે કલર આપણો ચેન્જ થઈ ગયો છે અને સમોસા આપણા બનીને રેડી થઈ ગયા છે. તો હવે આપણે તેને એક પ્લેટની અંદર કાઢી લઈશું. દેખાવમાં આ સમોસા કેટલા સરસ લાગે છે તમે જોઈ શકો છો. તમે મહેમાન આવે ત્યારે તમે આ રીતે બનાવીને પીરસશો તો તમે એને જોઈને જ ખાવાનું મન થઈ જાય છે. તો તમને આજની મારી આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરી, શેર કરી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે. Thanks for watching.